હા, મારી બેટી વાલોર વાઈ દીધી છે, પણ હવે શાક ફળિયો ના શાક કરીને ખાઉં. અને આ થોડી થોડી તો આવી જ છે. આ હા, કેટલી આવી છે, પણ હજુ પેલી મકા હાથેર આવી છે આવી પણ ને ફૂલે કેટલે આવી ને મકા જોંફળી જેવી થઈ છે. જોંફળી મારા બેટા જોંફળ આવતા નહીં. હા, એ કાયું ખાલી ને આ મેદીન ચિયું થયું બધું. હવે શું કરવું પડશે આટલા? પણ આ મેઠા લેબડો હાચવવા પડશે ને, ડૂસી ઘરે મારે બનતો. હા, કેટલો આળો ઉજ્યો હે. એકલો આળા જેવી વાત જ નહીં આટલા તો જો. આ અને જોંફળી તો કાપી નાખી લઈએ. આ ડૂસી સિવાય કોઈ નહીં હોય. જોંફળી એ કાપી પડી છે. હા, અને આ બોરા બોરા કેટલા આયા, પણ હજી હજી છે. મને તો ડૂસી રોજ કહેતી કે મારે બોરા ખાવા છે, પણ આટલા હજી નથી તને નહીં આલું. હા, લાઈટ હું ચેક કરું માથે ચડવા. હા, મોટા ભાઈ, મોટા ભાઈ નહીં પોકાતો આટલે તો. કેટલો અધીર છે, પણ શું પોકાય? આ બાવળિયા કાપવા પડી ગયું. બાવળી એવું કહી ગયો. હવે બાવળે તો પડતો મેલું, પણ હવે જાવું છે પેલા રેગણા મકા. રેગણે જીવા જોવો જ પડશે રેગણે ને. વાલુર તો જોઈ લીધી ના, ઓબે ઉજ્યો છે. ડુસી માં આવ્યો છે, જા દેખો. હા, તો કોટો કાપી જાવ દેખો. તમે તો અહીં આવજો તો મારું શાક કરીને ખાવાનું મારે. રેગણા આયા છે પણ ને નથી શાક કરી ઉડે નથી હજુ રેગણા. આ આ જોજો કેવડે જોડે છે કે ડોશી કે રેગણા માં હતા ખેતરમાં લેતા આવો કે હજુ ઘરે તો શીતર યાદ આવે. ખેતરમાં આખો દાડી રો ને એટલે શીતર યાદ આયા કરે. પણ ડોશી કેવું કે રેગણે જ નહીં મોટો છે એમ. એ ડોશીએ પણ રોજ જોતી છે આટલે. હમ લે, મારો બેટો ફોન કેટલો આવ્યો? લાવજી.
લે, મારો બેટો ફોન કેટલો આવ્યો? લે, આ તો મારે આડું બોલે. લે, હાલો હાલો બોલો આડું. લે, ઓય ઊભો છું. લે, પેલા કણ પેલો, અલે પેલું વાલોર કે વાલોર એ વાયથી જોતો તો એ. અને તમે ફોન આવ્યો તો મકા આવ્યો. શું કચેરીયું કચેરીયું? લે, પણ નવરાશ જ નહીં મળતી, ચૂટ લેવા આવું? ખેતરમાં કોમ હોય હે. પણ હાલે હું વાળ હરખી કરતો ચીડે, પણ આ તમારો ફોન આવ્યો તો હોય આવતો રે હું. એવું થાય તો નવરાશ લઈને આવું હેડો કચેરી લેવા. કચેરી જ મને બહુ ભાવે છે. લે, તો તમે ઓટો ના કરો અને પાછું તો દુકાને જ લાવ્યું, ઘરે મણાયું હે, ઘરે મણાયું એમ. હા, તો ફાઈનલ આવીશું હું. અને તમાર પાસે પેલી વાલોર ખાવી એટલે લઈ જાજો પરી.
ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે. છેટા દેજો લે, નકે દોત પાડી દે હે. અલે આ મારો બેટો આ મકા જઈશ ને તો બહુ લોબુ પડશે મને. આ મકા શોર્ટ મકા જા દે. આપણી ગાડી ગમે એ હેડે. ધૂમ ચાલે, ચાલે, ધૂમ ચાલે.
એ એ એ એ
બાબા ચડો આ તો મારી સાયકલ હમે કે મારી સાયકલ હમે આવે છે.
તે મન પાડ્યો, તે મન પાડ્યો હે.
યાર તને આવડતું
આહાહા, કેવું વગાડ્યું છે.
તને ખબર તો છે, મારું હે ને મારું ધુમ્મા આવતું હોય આવતું હોય ને તો છૂટું રહેવાનું.
તારું ધુંબાકનું, તારું ધુંબાક હળગાઈ કે પરું હાથતા તો બહાર જમ નીકળે છે.
મારા હમે બોલવાનું, મારા ધુમ્મા હમે નહીં બોલવાનું, મારા ધુમ્મા હમે નહીં બોલવાનું, મારા ધુમ્મા હમે નહીં બોલવાનું. મારો જીવ છે મારો ધુમ્મા.
વગાડી હજુ તો વગાડી હજુ તો પાવર કરે, પાવર કરે. તું મને ઊભો થા. તારી વાત, તારી વગાડી હજુ પાવર કરે છે.
તું શું છે એટલે
હા, બારે કેડી ભાજી નાખી.
હજુ મને કહું છું, મન મારો એટલે મારી જાય ને મારા ધુમ્મા મને કશું નહીં કહેવાનું તારે.
હળગાઈ પરું, હળગ હળગાઈ પરું, હળગાઈ પરું.
લે દુકાન કહું છું, તારી પૂરું ખોલકે પૂરું કોને કીધું?
હજુ પાવર કરે છે.
મારા ધુમ્મા ને નહીં બોલવાનું હજુ કોને કહું છું.
પાવર ના કરતા કહી દઉં. લે, હવે
હારું જા દીધો ફેર. હવે ના આવતો મારી સાયકલ ના આગળ. ના ખબર છે ને?
હજુ તો પાહા પાણી તો પાવર જીલો કરે છે.
હવે ખબર છે ને?
શું ખબર છે એટલે? શું છે ખબર છે એટલે? હે,
વાગે.
બોલતો નહીં એટલે ઘણા બોલતો નહીં. સોનું મોનું હેડવેર કે હેડ
હારું તો હે ને પછી વાત. હવે ખાલી આડા આવો તો ખબર પડે તમને.
સત્તર દિન નો આવીશ એટલે બોલતો નહીં એટલે.
હટ. કયો કન્યા કરવા દે, કયો કન્યા કરવા દે.
ભોરે લે ભોરે તારી. આ તો એને કશું નહીં કીધું, પણ ફેરથી આબા દે એની વાત, તો ધકવા દે એની વાત.
મારો બેટો પેલો સગનિયો મારા હવે બહાર કરી ગયો છે. મને ખાલી હે ને એના ભગવાન જ ભાદરા હતા એટલે એનો બચી ગયો, નકે એની જીભ હતો એના મુઠા અને દોસ્ત પડ્યા ભોય. અને મારી ધૂમ સાયકલ, ધૂમ સાયકલ ને પસાડી. હું મારા છોકરાને આ કોને આલતો? મારા છોકરાથી મને વધારે વાલી છે એની સાયકલ. પણ તું સગનિયા, તું ઘાટમાં આય, તને મેળવાનું તો નહીં. લે મારું બેટું એક તો પેલા સગનિયા મગજ તો ખરાબ કરી દીધું છે. અને ઉપડ્યા ઘરે જા દે, એનો કદાચ ચા બાપ આવે ને તો મગજ થોડું ફ્રેશ થઈ જાય. જવા દે એના ઘરે.
લે ઓ જો જે તાર બાઈએ રસ્તો બનાવ્યો હે.
અલે રસ્તો નહીં બનાવે લે, તમારા ઘરે આવ્યો તો લે.
ઓ વાંધી કર, તું સાયકલ વળતી કરો
લે મારા મનમાં હે ને તમે હે ને પાછળ હશો. તમે અમે દર વખતે હે ને પેલું શું કહેવાય, વાલોર વાલોર તમે દર વખતે નહીં લેતા અહીંયા.
તો કોઈ દર વખતે પાછળ ના હોય.
એ મારો કે પાછળ હશો. હારું
તું જો તારે કોઈ ઘર છે તો આગળ બેઠે, કોઈ દર વખતે પાછળ ના હોય.
હારું ભાઈ હારું, હેડો હવે, કોઈ અમારી ભૂલ થઈ ગઈ બસ.
હવે હો લાવ આમ છે તું મેલો કી
લે લે એ લે યાર, તમે રાતો કી યાર નકમ માતા ના હો ના તમારા ઘરે આમ ખોટા હમણાં તમને મારું ને તો ના હાલ લાગે યાર.
કેમ લે તું મારવાનું કેમ કરે? તું બેસ કે હવે ખૂટાની માથાકૂટ નહીં કરવી આપણે.
હારું હારું, એ તો એમ તો કહું છું, માથો કરતો નહીં કરવી એટલે તો કહું છું તાર તમને.
અને ચોથી આવ્યો તું
અલે માથા કૂટ થઈ ગયો તાર મારે.
કર હંગાત.
અલે પેલા સગનિયા હંગત એના ભગવાન ભાતરા હતા એ બચી ગયો, નકા જેને મારવાનો હતો જબ્બર.
લે તું મન કેમ મારે એમ કરે તો?
અલે ખાલી વાત કરું છું, મારતો નહીં તમને કોઈ.
લે લડાઈ નહીં, કેમ લડાઈ તમે?
પોપટિયાને ખબર તો છે લે, માર ધૂમ સાયકલ ગમે એ જાતી હોય, ગમે ત્યાં છૂટું જતું રહેવું પડે.
એ તો મને ખબર છે, અમે તારું ઓછી ફાવે એટલે ગમે દિવસ સાઈડમાં જતો રહે.
અલે ઓછી ભાન શું વાત કરે લે તું? અલે આ ગ્રાઉન્ડ પકડો ની છુટ્ટી આખું પાંચ કિલોમીટર સુધી.
એમાં શકતે નહીં કાઢે આવડતી નહીં, તું બે હાથની છુટ્ટી પેલું કરે હે.
અલે હાચું લે, બતાવું બેન.
હારું તું કેજે હવે શું કામે આયો તું?
અલે એ તો પેલા મગજ ખરાબ કરી દઉં ને, એટલે મારો નોકે ફૂફૂટી ચા પાશે એટલે ચા પીવા આવ્યો છું તારા ઘરે.
લે તું આ તાર દૂધ નહીં લેતા, દૂધ તો છે જ નહીં,
લે હાચું કે કે લે મિલકી યાર, આવડી મોટી ફેશન દૂધ નહીં રાખતો,
દૂધ નહીં લે. લે આ મને યાદ આવી ગયું, ક્યાં ખોડી નહીં
ચા કોડી નહીં.
ના.
અલ્યા તારે પેલે મગજ ખરાબ કરી દીધું છે અને હવે તું દૂધ દૂધ નહીં ચા ખોટ નહીં બોન કરેલો લે.
લે પણ ના વચ્ચે લાવું
હારું હેડ, પોણી તો પા,
પા ઉભો રે બેસ તો.
પોણી તો પા, પોણી નહીં કે શું?
હાય, આ મારું બેટું અને ભેંસ છે, સાત લીટર દૂધ આલે છે, તોય મારું છે કે દૂધ નહીં. મને લાગે એનો ખાવાય નહીં રાખતો હોય, બધું દૂધ હે ને ભરાઈ જતું છે ડેરીમાં.
લે લે પોણી.
એટલે બ્લુટામ તો લાવું તું પોણી.
લે તું પીવાનું કેમ કે ને ખેડા વાળે લઈ જુ.
ના, મારે પીવું, ચાલશે એમ તો.
ના પાવ પીવું તો વડે લઈ જુ તને.
ના ના, મારે પીવું હવે.
હારું તો પી લે કીધા જેટલું આવ્યું એટલું.
ના, મારે હવે નહીં પીવું. લે, આ મારું બેટું આ તો અવાડે લઈ જાય એમ છે હવે તો.
પી રહ્યો તો મેલ દે.
હવ હવ, મારે હવે વધારે નતું પીવું તો.
અને આ તું હોય છે મારે તો હવે કે કીધા.
લે, કીધું ખરી, લે ચા પીવા આવ્યો તો યાર.
પણ હવે ચાખો જ નહીં.
સારું હેડો તાર, હવે શું કરવાનું તાર? ચા ખોડે નહીં રાખતા ને.
લે પણ ના વચ્ચે લાવું યાર.
અલે પોપટભાઈ, અલે પણ કોઈ કચોરિયાનું આયોજન કર્યું કે નહીં?
હા. અરે કશું કર્યું નહીં, મારે તો કરવાની જરૂર નહીં.
ચમ લે, આવી ઠંડી પડે કચોરિયાનું આયોજન કરવું પડે.
પણ મન તો તમે કર્યું?
લે, માર તો ખાલી બે દાન ડેરીનો પગાર આવવાનો ને એ તૈયાર જ લાવી દેવું છે, બનાવું જ નહીં.
મારે તો કશું મળવાની જરૂર નહીં. મારે તો મારા આઢું ફોન આવ્યો ને મળેલું હે.
તમારે આટલું ફોન આવ્યો તો એ તો તમારે હમણાં આલે સાચું, એ હું ભૂલી ગયો છો.
હા,
તમારે આટલું દર વખતે તમે કચોરી પકડાવે જ છે ને.
આ પકડાવે છે ને. મારા આઢું ફોન આવ્યો હમણાં અત્યારમાં જ ફોન આવ્યો હતો કે કચેરું લઈ જાજો.
હા, તો લેવા કેમ નહીં ગયા?
આ પણ મન હમણાં હું નવરો નહીં હોતો, ક્ષેત્રમાં કોમ જેટલું હોય.
હા, તે ત્યાં જાઓ તો
હવે જાઉં બે ત્રણ દાડા.
મારે હવે બે દાડા ને પૈસા આવે ને તો તૈયાર જ લાવી દેવું છે.
સારું.
અમે તૈયાર જ લાવી દેવાય.
હે હું બે ત્રણ દાડા જતા આવીશ પછી ખાઈશ.
હવ, કચોરી તો ખાવું જ પડે લે. ચમ ચમ કેજો.
કેમ?
અલે આપણે ક્ષેત્રમાં ચૂંટણી કોમ મજૂરી કરો લે, અને આપણે હેને કચોરી ખો ને આપણો બધો થાકડો ઉતરી જાય.
એ તારી સાચી વાત હો.
આ ફેર તમારે ગુંદ બોધવાનો છે, અને આ ફેર તો હે ને પેલા લાડવા આવે ને એ નહીં બોધવા, આ ફેર તો રાબુડી બોધવો છે.
હા, તાર ડુસી તો ઋતુ રાબડિયું બોધે હે.
લે, તમારે નહીં બોધતી નહીં, તમારો કોક ફેર બોધે પણ જબર બોધે છે તમારે.
એ તો તારી સાચી વાત. અમારે તો ભલે બોધતી પડે એવી વાત પડતી બિલ.
અને તું આવી વાત કોક બેઠું તો કરતો નહીં, માર ના કપાવશે તું લે.
આ લાગે છે અવળું ચકડું હે.
હા, સોરી માર ના. હવે તું કોઈ બાજુ વાત ના કરતો.
હારું લે, હારું
શું કીધું? અરે હારું તારે, મારે મોડું થાય છે, મારે જ આવું છે ઘરે.
હારું તો આવજો
હારું હેડો તાર.
ને તું બાઈક ને બાઈક ને બહુ હાથમાં લઈ જાજો.
લે, આપણે ધુંબા તો ને હમણાં શું હેઠું સીધું જો ખાલી
તો વહેલા કજો કરી રહ્યા હમણાં ફીરથી કજો કરશો કુકથી
આપણે કઈ ગયા બીજા જ નહીં.
તો જો માથાનું મળી ગયું નહીં તારે ખબર પડી જાય. મારું બેટું સાયકલમાં કશું ટક્કર નહીં, સીટ નોખી પડી હે આખી, ઉમ ડખર વગર થતી હતી અને સાયકલ ટાયરમાં હવા નથી. અને મારું બેટું કે ધુમબાઈ ધુમબાઈ. અને પેલું પેલું બાઈક હોય તો એનો ટર્બો જ ને. અને આ તો કોકના ઘરમાં લઈ પડી જતો રહો બાઈક તો પહાડ.
હા, કચીરા મેલ પડી ગયો. હવે હે ને પૂપુટી જાય ને એમ પેલા હું એના આઢું ઘરે જાઉં અને એના આઢું ઘરે જઈશ મહેમાન ગતિએ. એટલે આઢું એના આઢું હે ને મારા હંગાત કચરી તો પોકળાવશે જ, પોકળાવે એટલે આપણે જો હારવું છે, લઈ જ લેવું છે ને. એમ જો ખબર પડવાનું પોપડિયાન કે હું એના આઢું ઘરે ગયો તો કચરી લઈને આવતો રહેતો. હબી હાલ જ જાઉં છે હવે સાયકલ મેલી ઘરે અને કાયો ઘા જાઉં છે ગોમાં અને કુકુ બાઈક લઈને જાઉં છે એના આઢું ઘરે. હવે કાયો ઘા. એ બટી બટી ફોરે બટી બટી ફોરે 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 માર થોડું કોમ છે તારું.
કયો કાકા?
ફોરે બટી, તારું થોડું ગોમ પડી તું.
બોલો મગન કાકા.
હા ને મારે ગોમ જાવ છે, હંગાત આવશે.
ચિયા કોમ જવું?
હા, તારી તારી ચાલીસ કિલોમીટર થા, તાર હંગાત આવું છે ખાલી એટલું કે
તો હંગાત તો કાકા, પેટ્રોલ પુરાવવું પડે.
પેટ્રોલ તો હું પુરાઈશ યાર.
હા તો હેડો તાણા.
કેટલા રૂપિયા પેટ્રોલ ભરાવાનું છે ખાલી?
બસો રૂપિયા થાય, બસો રૂપિયા પેટ્રોલ નખાવવું પડશે તમારે.
બહાર રૂપિયાનું નખાઈ દઈશ.
હા
હવે સાયકલ મેળવા જવું પડશે. લે આ પેલો આવરો મારો છોકરો. લે હડકી બટી હડકી આમ. કાકા, આ સાયકલ છે કે નહીં? ઘરે મેલ દીજી. આમ જો મને હું આવું ગોમથી અને કોઈએ કીધું કે હે ને તું સાયકલ આપતો તો તો તારા રમાડા લઈ લઈશ હું. ઘરે મેલીને તારું વાત થઈ શું કીધું? લે જલ્દી અને દોડી જાજો, દોડી જાજે. લે
કાકા, બેહો જલ્દી.
મત ચાલુ. હળવે હો,
હા.
હવે લે બટી થોડું હળવે જ બટી.
ના કાકા, ફોન.
બટી હળવે બટી, બટી હળવે બટી, બટી હું ખાવ તો ને બટી ખાવ.
અને આ મારો બેટો મારા હાથે આબા હતા કચુરી લેવા, પણ મારા બેટા આયા નથી વચ્ચે એમ આયો હોત તો ખરેખર પૂરા ઉપડ્યા હોત. હવે શું કરો, ફોન કરો, એક ફોન કરો એને કે શું કર્યું આબાનું તો રોટલા નહીં ખબર પડે આબાના હોય તો. આજે ફોન કરવાનો એટલે જ લેટવો પોપટ આઠું કેટલે જ ગયો. હા હા આટો. અલ્યા તમે આબાર તમે આયા નહીં યાર. પરમદાડ આવશે એમ? અલ્યા પણ ભલા મોણા મેં તમારે હારું કચરી યાર મેલ્યું છે વકણ યાર, ડબ્બામાં ભરી મેલ્યું યાર. એવું એમ? પરમદાડ આવશે એમ? તો મારો બેટો હવે હા તો કશું હોતા નહીં, તમે પરમદાડ આવજો. એ એ હારું હેડો. અરે આ તો મોડ બધું સાર લાવે તમને ભરીને ખેતરમાંથી તે સાર બધા પૂળા ખાલી કરતા હું લા તમારે આટલું હું યાદ કરો આબાર કેમ આયા નહીં? હોય ને મેં કીધું આવતા તો રોટલાની ખબર પડે ને યાર એમ. પરમદાડ આવશે એમ ને? મારે હાળી લેતા આવજો પાછા યાર. એ અલા ભલા મોણા લાવજો, શું હતો યાર? અલા ડબ્બો ભરીને કચોરી થતું યાર. એ એ હારું હેડો, એ હારું હેડો. મારો બેટો લેટવો કચોરીનો બહુ લેટવો હારે. હવે હું જવું હવે. અને ડોશી કશું કરે છે?
અલે બટી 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 આટલે આટલે લે બટી આટલે આટલે.
હોય કર.
ઓય ઓય આને સાઈડમાં હતું મેલ દે, આને સાઈડમાં મેલ દે, બસ બસ આટલે મેલ દે, તું કોઈ નહીં બોલે. હા હે બટી.
તમે હેડો, હું આવું.
મારો બેટો કેટલો આળો કેટલો આળો છે.
અલે હગા,
અલે આ કોણ આવી લ્યા?
અલે આવો આવો લે, વાત કહું લે.
અરે મારા બેટા,
ઓછા કે નહીં?
ના મારા બેટો કોઈ ઓળશા નહીં કોઈ. આવો આવો રામ રામ. અલે એ તમને તમે માપો લ્યા.
આવો.
અલે વેખવાર નહીં મારા તમે ભલા મોણા. બતો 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 આવો ઊભા કરો લ્યા.
એલા જમી લેવા નહીં આયા લે.
તો
અલે પાંચ વર્ષમાં રાખો યાર.
અલે આ પોણી ચાલુ તેમાં યાર.
શું યાર પડે હું તો
પણ તમને દેખાતું નહીં આટલી મોટી પાઇપ તાણે?
એટલે મને તો ના દેખાણી યાર.
અલે આ મારા બેટો કોઈ ઓળખાણમાં ના આયા તમે યાર.
એને ઓળખો તા લે એક વખત માં ઢૂંગા તો આઈ યાર.
ના યાર, પણ મારે તો આટું ત્રણ છે યાર.
એ આ શું કે ઓળખાણ એટલે તું જો બીજે ચલો લઈને આવ્યો કાકા? હા,
લે ના ભાઈ તું લે કડી બટી આખે જાય ને યાર.
સારું, ઓળખાણ આલે પેલા.
પણ મારે આટું ત્રણ છે યાર. કયો આટું?
પોપટ આઠું
અલ્યા હોલ્યા ઓ તમે અહીંયાથી આયા એમ ઉભા ઉભે.
ઓળશા ઓળશા મારું નામ કહેજે તો, મારું નામ
અલ્યા મારું બેટું અલ્યા તમે મગનભાઈ નહીં લ્યા?
ઉવે તાર મગનભાઈ આવો.
અલ્યા આવો રોમ રોમ મજામાં? હવે ઓળશા થઈ યાર.
ઉવે તાર.
અલ્યા મહેમાન તમે બે હું હલા દઉં ખાટલો.
હારું હારું.
એટલે આ પણ મહેમાન ખાટલો જ લાવો, એમને શું ભોય બેહો.
અલ્યા ભૂલી ગયો. હા તમે ઉભા રહો, હું તરત ખાટલો લઈને આવતો રહું.
હાલે ના એ તાર શું છે લે? એ એટલે પેલા ખાટલો લાવશે કોઈ નીલાવે એમની કોઈ હોટલી ઓછી બાગજે નોના બુઢે વધ ના નોના બુઢે વધારે ના બોલતો હવે.
કેવા હગાના ઘેર લઈને આયા તમે એક તો. તમારે તો આબરૂ નહીં પણ મારે આબરૂ છે ગોમમાં.
લે મારા બુઢ નહીં લે તાર કે તમાર.
લો મહેમાન મહેમાન ઉભા રહેજો. અલ્યા એ હા હા બેહો. એટલે ઉભા રહો ને મહેમાન, તમે રૂમ પડશે વળી પાછા લોસા થાય પાછા ઈ.
ઓવે એક વખત પડ્યો અને બીજી વખત પડી છે હમણાં પાછો.
બેહો હવે. ઓએ બેહો બેહો.
બે તમે તો બે હો.
હા હા શું કહો મજામાં?
હવ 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 હારું જ છે અમાર તો.
સારું છે? અલ્યા આ જો ભૂલી ગયો. મહેમાન કોઈ આવતા રહો. એટલે મહેમાન ભલા મોણા જેના હારા લાગે યાર. બસ ભલા બેહો, હમા હમા બેહો ભલા મોણા. હા હા શું કહો મજામાં?
હા મજા છે અમાર તો, મજા મજા છે.
અલ્યા તમે તો બસ ભૂલા પડ્યા ભલા મોણા.
એટલે હું મગા ગયો તો ને ગોમ અમારા હગા નહીં હે તે ગોમથી નીકળતો તો તે મને યાદ આવ્યું કે પોપટભાઈ ના આઢું આટલે રહે છે, એટલે હું તમારા ઘરે આવ્યો તાર તમે પૈસા ભેગો થવા આવ્યો.
હા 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 પણ મારા બેટો તમે જબર કર્યો આયા તમે યાર, સારું કર્યું યાર.
ઉવે જ આ બધું પડે જ ને યાર. હગા ગોમ આવતો નીકળતો
અલ્યા મારો બેટો મારા છે ને મારા આઢુને કચરી પકડા બંધ છે યાર.
કચરિયું.
ઉવે તમે આયા એટલે સારું, તમે લેતા જાઓ.
હવે
અલ્યા લો તમારા આઢું બચારાને ધક્કો ના ખાવા પડે યાર.
તાર અમે કચરિયું તો લેવા આવ્યા છું તાર.
તો હવે એક કામ કરો, અત્યારે તમે રો રોટલા બીજા ખાઓ અને એવો વહેલા જાજો તમે તાર.
ના
ના ના કાકા, હું આ નહીં લેવાના, મારે ભેંસો દોવાની.
ઉવે ઓર આ છોકરા લઈ આવ્યો છું હું હંગાતી યાર બાઈક લઈ.
એવું એમ?
ઉવે તમે ખાલી ડબલ લાવ હું નીકળી જાઉં.
તો પણ ચા મેલો, ચા તો પીજો યાર.
ચાય ની ચાય ની
ના ચા ચા બા ના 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 ચા નહીં પીવો.
અલ્યા મારો બેટો ચા નહીં પીવો એમ?
ના ના તમે ખાલી ડબલ લેતા આવો.
હારો હું લેતો તરત હેડો હો, તરત હું લઈને આવું હેડો.
હારું ડબલ લેતા આવો ખાવા. હારું હારું.
ચેવો મહેમાનના ઘેર લઈને આયા? ચા નું પૂછે પોણી પાયું છે આયા તારને?
પોણી મેલે રાત તન હવે બે લોટા પાવ પોણી બસ.
પાણી નહીં પીવું, પાવા ના કરતા બસો રૂપિયા પેટ્રોલ પૂરા કર્યું, નવાઈ નહીં કરી જતો રહેશે મને બાઈક લઈને હડતા આવશો.
હારું પચાસ રૂપિયા વધારે આલી હવે બંધ થઈ જાજો.
હા એમ આવ ચૂપ. કેટલી વાર છે મગન કાકા મારા ઘેર હું કીધા વગર આવ્યો છે, મારે મોડું થાય છે.
હારું હારું હેડો કે મેં મામા મોડું થાય છે.
હા આયો લે આયો લે લ્યો એ આ કચોરીઓ. અને હું શું કહું છું, ઓમાંથી તમે થોડું લેજો પાછું.
હારું હારું તો
હોન શું કીધું?
ના મને દસ રૂપિયા આપજો.
અલ્યા ઓને હમણાં મેલ્યો એક હમણાં કોક મહેમાન પણ તારે જ પૈસા માગે છે.
મહેમાન તમે આવજો.
અલે એ મહેમાન પાસે ના મગાય લ્યા.
બાર બાર મારું દસ રૂપિયા છૂટો તો જો લે દસ રૂપિયા દસ રૂપિયા છૂટા નહીં લે હોની નોટ છે.
ખરમ. અલ્યા તમે ને લો કોઈ યાર, તમે રહેવા દો યાર. અલ્યા
ના ઓની નો માર ચાલે, માર તો દસ દાડા શાંતિ.
અલ્યા એ ના લે મહેમાન પાસે, લે મહેમાન તમે પાછા લો. ઈ તો કે અલ્યા હમણાં એક મેલો હમણાં.
ના હવે લઈ આવો. મારું બેટું આ છોકરા તો લોચા માર્યા લે હોની છોટાડી. હવે શરમ કેવું શું મારે હવે?
હવે મહેમાન તો ભલા માણસ તને રોટલા કરો તમે તો ખાઈને જવા તો સારું હતું યાર.
હા હવે એક વખત પાછો આવી છી તો.
હે ચાય નહીં પીવો યાર?
ઉવે ઉવે ના ના મોડું થાય છે.
અલા ભાઈ એવું તમે રોકાયો ઘડીક વાર બાઈક લઈને યાર.
ના ના એમાં ભેંસો દોવાની.
એવું છે એમ?
ઉવે
હાર તો હાથવીને જાય મારા આઠું કહેજો પાછું કે મેં કચોરી પકડી તમારે આઠું એમ હો.
હારું હારું તો હું કહીશ.
શું કીધું?
હારું હું કહીશ તો.
અને પાછું કીધું તમે ભૂલતા નહીં એમ લેજો તમે થોડું પાછું હો ને?
હારું હારું હારું.
એ હારું હેડો હો, આવજો હો.
આવજો.
એ આવજો હો.
આવજો.
આવજો.
એ એ હારું હેડો. એ આવજો.
સારું.
એ મહેમાન આવજો હો. એ હારું હેડો.
મોટી જલ્દી વળતું કરજે, તું વળતું કરજે.
એટલે કાકા કેટલું મોડું કરે, મારા કાકો મન મારશી.
લે કાકા કાકા હું કહીશ, વળતું કર ને તું જલ્દી. મારું બેટું કચરિયા તો મેળ પડી ગયો. બસો ત્રણસો રૂપિયા ખર્ચવા તો પડ્યા, પણ કશો તો નહીં, કચરિયા મેળ પડી ગયો. અને હોય રૂપિયા તો આ મહેમાનના છોકરા લઈ લીધા વગર ફોટોના. જલ્દી વળતું કરજે હરજે.
બેહો ફટાફટ.
એ ચાલુ તો કરા. લે, તમારથી પોઈન્ટ નહીં પડતો. તું છોકરા આ શું કામનું તું યાર?
લે કાકા,
બાઈક આવડે છે ને યાર તું કદી?
ઓવે આવડે.
ના તો.
હા સરિયત હા.